ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ ચેનલમાં. તો આપણી આ ચેનલમાં આપણે વીડિયો જે આપી છે યુટ્યુબમાં આવે છે, ઇન્સ્ટાગ્રામમાં છે, બધામાં ખેતીની સફર, બધામાં અલગ અલગ નામ હોય છે. હવે આપણે વાત કરી ટાઇટલ છે ઉનાળુ બાજરી. બાજરી પાસની આપણી પાસે એક વેરાયટી છે ઇનોવેટિવ કંપનીની આઠસો અઠ્યાસી. રેડી? આ ચોમાસામાં હાલે છે, અત્યારે હાલે છે, પણ અત્યારે બને ત્યાં સુધી તમે ફેબ્રુઆરી મહિના વાવેતર કરશો તો વધારે સારું. કેમ કે મને લાગ્યું આ માહિતી થોડીક શેર કરું એટલે મેં માહિતી શેર કરી છે. રેડી? ઠંડીમાં અમુક વખત આપણે બહુ ઠંડી પડી તો બાજરીનો ઉગાવવામાં જર્મિનેશનમાં કહેવાય, એટલે એક ખાસ એ નિયમનું પાલન કરજો. તો આ બાજરી કઈ રીતની થાય છે, જો ડુંડા તમને બતાતા હશે, હેઠે બતાતા હશે કઈ રીતના છે, એ રીતનું આ રીતનું થાય છે. રેડી? દોઢ કિલોનું પેકિંગ આવે છે આવડો, અને આ વેરાયટી સારી છે. તમે વધારે બાજરીનું વાવેતર કરતા હોય, પાંચ ઠેલી છે, દસ ઠેલી, તો એક બે ઠેલીનું આનું વાવેતર કરવું. ઘણી વખત બને છે એવું માર્કેટમાં આપણે જે વેરાયટી બનાવતો તો ઘણી વખત માર્કેટમાં મળે નહીં, ત્યારે એમ થાય કે આપણી પાસે ઓપ્શન નથી. તો આપણે એવું વિચારી એકાદો બે ઠેલી જે નવી કઈ વેરાયટી આવી તો એનું ટ્રાયલ લો તમે અને અનુભવ કરો કે આ વસ્તુ આપણે જે ઓલી ન મળી તો એની સરખામણીમાં કેવી છે. રેડી? બધી વસ્તુ આમ તો સારી જ હોય છે, પણ તમે વધારે બનાવતા હોય તો એક વખત આ ઇનોવેટિવ કંપનીની આઠસો અઠ્યાસી બાજરી છે જે આવડિયા, આનો એક વખત જરૂરથી અનુભવ કરો અને એક વખત હું તો કહું જરૂરથી વાવેતર કરો, કેમ કે ક્વોલિટી ડુંડા તમને બતાવી દીધા છે મેં આગળ વિડીયોમાં. બાકી કોઈ પણ સમસ્યા હોય, આપણો એગ્રો જય કિસાન એગ્રો છે, તળાજા આવેલો છે. રેડી? નીચે મોબાઈલ નંબર પણ આપેલો છે. તો આજનો વીડિયો અહીં પૂર્ણ થાય છે. કાલે મળીશું નવા વીડિયો નવી માહિતી સાથે.